Finally મિત્રો, સત્તા પર માંડવામાં ગયા હતા, ત્યાંથી ઘરે બી આવ્યા. કાનુએ પણ ડ્રેસ બદલાઈ નાખ્યો. કાકાનું કંઈક અડાવળું મૂકે છે. સુરતીબેન પણ રમી રહ્યા છે, જાનુબેન.
ઘડીક ઉતારજો, આપણે પતંગ સગાવી છીએ.
ઓકે.
હા, કરું તો એ બાપા લે.
જાનુબેને પતંગ અટકાવી દીધું બાવળની ડાળી હારે.
હાલ આમ કર દો.
જાનુબેનનું પતંગ અટકાઈ ગયું છે.
મારું ના અટકાઈ ગયું, સુતી
સુરતીબેનનું અટકાઈ ગયું.
હાલ કર દો આવા. Ramesh હા,
તમારું પતંગ અટકાઈ ગયું. હવે શું કરશો?
ઈ તમે કર દો. હાલો, ના અટકાણું. હવે જા એ શ્રુતિ, જા જા.
બસ ઉતરી ગયો ને, હવે પાછું સગાવો.
સગાઈ તો ખરા, પણ આ શ્રુતિ, તું આવી, હું ના વહી જાઉં એમ કરવું.
અમારા અહીંયા સોસાયટીના બાળકો રમી રહ્યા છે બધા પતંગ બતંગ.
હાલો, હું એ બાજુ વહી આવું.
અગાઉથી ખેર આવી રહી છે. ઓલી બાજુ ધુરીબેન ને છોકરીઓ ને બધું
થોડીક નીચે કરો
રમી રહી છે. સુરતીબેનનું અહીં પતંગ અટકાણું છે, કાઢી રહ્યા છે.
લે બસ.
અત્યારે આવો કંઈક માહોલ છે દિયાસમાંનો, ગામડાનો મિત્રો.
આગી જા.
માંડવામાં બહુ મજા આવી. ભૂવા બુવા બહુ ધૂણ્યા, બાયું બહુ ધૂણ્યું. હા, અને બહુ આનંદ કર્યો, ખાધું પીધું ને રાજ કર્યું. કાકાને આપણે ગાડીના ખીલો ખીલો નહીં પણ આ પગું નાખવાનું છે. નીકળી ગયું છે એટલે નવું તો આણ્યું છે, એટલે આજ નાખી દઈ. કાલે કામે જવાનું છે અમરેલી, તો કાલે કામે ચડી જાય પાછા. અને આ બાજુ એક પગું નાખવાનું છે, આ બાજુ એક નાખી દઈ. ચાલો પગા નાખી દઈ. પગું ક્યાં નાખ્યું? મારા બાપુજી ક્યાંક મેલું છે. હેલો ગાઈસ, આપણે જે પગા આણ્યા હતા એ નખાઈ ગયા ગાડીમાં. એક આ પગું ગયું હતું, એ નવું નાખી દીધું. એક આ બાજુ પગું હતું, એ નવું નખાઈ નખાઈ ગયું. ને માં શાક બનાવવા મળ્યા છે. શેનું શાક છે?
દાળ
દાળનું, અડદની, મગની. ઓકે, દાળ ભાત કર્યા હતા.
દાળ ભાત જ કર્યા.
ઓકે. કાનું મળીશ રોટલા ખેડવા. કેટલા રોટલા કર્યા કાનું? પાછું થયું કઈ? શું થયું?
અહીં દુખાવો ને પડતો.
હા, હતા પર દુખતું દી જ ને વાહ છે. ખાઈ લઈ, દૂધ લઈ આવી, આવું બધું છે. મિત્રો, મારા હાળાને થોડું કામ છે તો ફોન કરું. ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. કામે જવાનું છે. એ પાણી આવ્યું છે, બાપુજી પાણી ભરે છે. લાઈન બાઈન ફિટ કરી તો કુંડી આખી ભરાઈ ગઈ પાણીની, એટલું પાણી આવ્યું છે. કંઈક છે, આપણે કલર ભરી લઈ. આઠ વાગી ગયા છે, આઠ વાગી ગયા છે. ડેકી તો ખાલી છે, એટલે આપણે કલર ભરી લઈએ. એટલે આપણે મોડું સા ન કરે, આપણે પાણી ભરાવત. એટલે બૂટ ઉતારી લઈ આવ્યા, મેં દીધા. માં કંઈક હાથમાં શું સા
અહીંયા પાણી આપે.
લૂસણીયું. તમે નાસ્તો કરી લ્યો ને. કલર વિભાગ આયા છે, આપણો કલર વિભાગ. આપણે ડબલા લઈ લઈ કલરના. ફાઇનલી મિત્રો, અમરેલી પહોંચી ગયા. હવે કામે ચડી જઈ. વિડીયો કન્ટિન્યુ જોજો. જય માતાજી, જય જીવણ બાપા. હું કારીગર બપોરા કરીને હનુમાનજી દાદાના મંદિરે બેઠા છીએ. હવે થોડોક ટાઈમ થાય, આરામ કરીને પછી ફરી પાછા કામે લાગી જાય. આ અમરેલીનું હનુમાન દાદાનું મંદિર છે, જેને હનુમાનપરા તરીકે પણ ઓળખવામાં આવે છે, જે રેલવે ફાટકની પાછળ જ છે.
આવી રીતે સોસાયટીમાં એલટી લાઈન હોય છે, જે અમારે પોલ પેન્ટિંગનું કામ કરવાનું હોય છે, જે અમે કરી રહ્યા છીએ. હાલો મિત્રો, આ તો અખની બનાવી છે મસ્ત મજાની. હાલો સૌ ખાવા. અમાર માય ખાય છે અખની. કોણે બનાવી? કેવી છે અખની? મારી માએ બનાવી.
મીઠી, સરસ બનાવી, સરસ મીઠી છે.
સરસ બનાવી. ઓકે. કાનું કેવી છે
બટાકાની છે એમ કહ્યું.
અખની?
આવી છે.
સારી છે.
બટાકા બટાકા
બટાકાની.
માએ બનાવીશ કા?
હા.
કાનું પણ વખાણ કરે છે અને અમે પણ વખાણ કરવી છે.
એ તારી માં પડી જાય બેટા.
ઓલા રમકડા ત્યાં બાંધે છે. મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.